હવે મનુ તો હજી તું ઘરમાં ઘરમાં પહેરી ગયા. ઓહો, અલ્યા ઓમ જોઈ ઓમ જોઈ, નવ વાગ્યા નવ. અલ્યા પેલા ખેતરમાં કપાસ નેદવા જવાનું, મારું બેટું નેદા મને કેવું પડ્યું કેવું પડ્યું. કપાસ તો હપુ તો દેખાતો જ નહીં, એકલું નેદા મને દેખાય છે. નવ જો નજર નાખો એ. હવે મને હટ લઈને જવા દે, મજૂર પહોંચી ગયા છે ખેતરમાં, દાંતેરા લઈને સાહેબ પડી ગયા છે. હટ લઈને જવા દે જવા દે, કેવું નેદા મને ટકોર કર્યું ભાઈ, જવા દે જવા દે. આ મારું બેટું શું આવ્યું મારા પગમાં? અરે રે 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 રે, હાથે એક તો દુખાવો ચાલુ થઈ ગયો. ઓય તારી, એટલે આ શું હ? ઓહો હો હો, એક બે ત્રણ ચાર પાંચ, આટલા બધા કાગળિયા. એટલે આ કેટલી વખત વારવું કેટલી વખત વારવું. હમણાં સવારે ઉઠ્યો સો વાગે, એટલે સો વાગે હમણાં બોકડો લઈને વારી તું, વળી પાછું આઠ વાગે વાળ્યું મેં, અને વળી પાછું આ નવ વાગ્યા એટલે ઉડીને હોય કચરો આવી ગયો. આખો દારો આમ નો આમ વાયરો રે, અને જેટલો કચરો પેલું બાજુ પડે બધો ઉડીને મારા વાગડામાં જ પડે. સો હવે લાય મને હે ને ફટાફટ બોકડો લેવા દે અને વાળી નાખવા દે. વાયરો સમ આમ નો એટલે ઓમ જ વાળવા દે, ઓમ વાળે તો પાછું હોય ના હોય આવશે. તો જો હો પડે તો ઉડી નાખો જતો રે, વાયરો આવશે એટલે લઈ લેવા દેજે.
ઓ તારે ઓ મનુભાઈ, ઓમા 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 ઓ ઓમા
કોણ બોલ્યું લે? ઓહો, આ તો લાલ ભાઈ.
ઓમા, મારી નજરની હોમે હું જોઈ રહ્યો છું, તમારો કચરો વારી વારી મારા ઓગણે કરો છો, તમને લગીરે શરમ નહીં આવતી?
એટલે ભાઈ એમાં હાની શરમ, એમાં હાની શરમ. હમણાં વાયરો આવશે એટલે આ કચરો ઉડી નાખો જતો રે, એમાં હાની શરમ. મારે છે ને ભાઈ કપાસ ને દોધ આવશે, મજૂર ક્યાં સવારે સાત વાગ્યાને જતા રહેજો, નવ વાગી ગયા. હવે હું હટ લઈને નહીં ખેતરમાં પહોંચી તો પછી ખેતરમાં શું ભલે વાર આવીએ કે હેડો મજૂર બરોબર કોમ નહીં કરી યાર, વાત તો સમજતા નહીં. ઉડી જા, ચિંતા ના કરશો.
હાથ બાત લઈ લો, તમારા કપાને દિવસી ચોપો અને તમારો કચરો વાયરાનો ઉડીને આવે ને એ મને પોહા છે, પણ તમે વારીને ઓયકન કરો ને એ મને નહીં પોહા, સમજી લેજો.
એ દિવાઈ ચોપા વાળી હાના હાટા દિવાઈ ચોપા લે. અલે એ કપાસ છે તો મેં કેટલી કેટલી મહેનત કરી તને ખબર નહીં હોય. બિયારણ મુઘા મુઘા ભાવનું લાયો હું, ઓવન કેટલી તો શેર કરી હે, હજુ તો બે શેરના પૈસા આલો ને ટ્રેક્ટર વાળાને બાકી. આવું ના બોલતો ન કશો ને આ દોત પાડી નાખ્યો દોતાડિયા હેડવેજી.
એટલે શું તમારા માટે તમે કપા વાયો છે? તમારા માટે તમે કપા વાયો છે? એટલે આ કચરા એકર મારા ઓગણે કરવાના છે? તમને લગીરે શરમ નહીં આવતી? પાડોશી થઈ મારા ઓગણું ગંધાતું રાખો, તમારું ઓગણું ચોખ્ખું રાખો છો? હે, આ બધા કચરા છે ને
હા પેલું બાદ લાવી દે, પેલું બાદ લાવી દે.
આ તમારા ઘરમાં નાખવા તો તમને ખબર પડે. અમારા પાડોશી અમારા હગાવાળા આવે કેવું લાગે, ખરાબ લાગે? લગીરે શરમ નહીં આવતી તમો?
એટલે હવે ઘરમાં હું લેવા નાખ્યો, મારા ઘરમાં શું લેવા નાખ્યું છે?
તાણે
હે?
ના કેવો આખો તાવ આમ ઉડીને જાતો રે.
હવે નાખતા નહીં, જો તમને કઈ મજા નહીં આવે હોય. આ કચરો તમારા ગઈ બાજુ નાખજો.
આહો હો, હું તો ગયો.
આ રહ્યો આ બાજુ, એ બાજુ લમણા ઓછા વાળો હોય, સમજ્યા?
આ રહ્યો.
મારવા હાથ ના ઉપાડજો, જો ભાઈ મારો હાથ ઉપડી જશે.
હેડ હેડ દોતારિયા એક થપ્પડ મારી ને તો બધા દોત હેઠા પડેલા પ્લાસ્ટિક નો ચોખડો ખાવ પડશે.
દોતારિયા વાળી તાણે
તાર આ કોણ આવ્યો?
શું લે આખો દાડી તમાર?
તારે નંખા ઉપર છે પ્લાસ્ટિક નું ચોકચું હવે.
શું આખો દાડી તમાર?
હવે કડીએ થોડો કચરો પડ્યો હતો તે મેં છે ને બોગરાઈ વાળી અને મારે ઉતાવળ હતી બરોબર ખેતરમાં જવાનું હતું, તે બોગરાઈ કચરો થોડો આબાદ કર્યો.
તો મોટા મગ ભરીને બોલ કે તારે ઊંઝો તો આખી ઊંઘ બગાડી.
એટલે આ ભગાભાઈ વ્યવહારે બોલજો. આ કચરો એના ઓગણે પડ્યો તો તો કચરો રોજ એક વારી વારી હોય કે ઢગલા કરે છે. હું રોજ ધ્યાન રાખું છું વાળી. આ મોણસ પાડોશી છે કે ભાઈ દુશ્મન છે?
તો પછી કચરો પેલી મકા કરવો પડે કે રોજ?
એટલે રોજ રોજ કોઈ નાખતો નહીં, કોઈ નહીં નાખતો. આ તો વાયરણ ઉડી ઉડી નાખતો રે, રોજ રોજ કોઈ નહીં નાખતો. વાત કરો હતી.
તારા જેવો નફ્ફટ મોણસ તો મેં કદી જિંદગીમાં ના જોયો હવે. આ મારી નજરની સામે હું જોઈ રહ્યો છું તો તું ઢગલા હોય કેમ કરે, તને લગીરે શરમ નહીં આવતી?
એટલે મારે ખેતરમાં મોડું થાય એટલે હોય નાખ્યો તો વાયરણ ઉડી આખો જતો રે. એમાં કચરા તો કોઈ મોય લોખંડનો કચરો છે તો હોય પડી રહેવાનો, હમણાં વાયરો આવશે એટલે આખો જતો રે. વાત કરી હતી.
અરે શ્રાવણ મહિનો ચાલે છે, હવે થોડા તો લગી દયા કરો ભગવાન, અમે નજર રાખો લગી રહો.
અલા એ આખો દાડી એવું કજ્જા કરતા કરો, કોઈને ઊંઘવા નહીં દેતા. ખરાબ બપોરે નેચ ઊંઘ લેવા બેઠા હોય ને બખાડો કર કર તાણે રોજ રોજ પછી ના હોય વાત કરો તે.
એટલે એમાં તું શું ઉડીને આવતો રે? આ ઘણા બધા લેબડા હાથું તને ખાટલો ઢાઈ પેલા આઘા લેબડા તે ઊંઘ એમાં શું એમાં બખાડ નહીં સંભળાય તને.
હવે
માર ઘર માર ઘર જોડે હે, બીજું કઈ ઊંઘવા જવું?
હવે ના ના નાખતા નહીં કચરો આ બાજુ, જો નકર મારાથી ભૂંડું કોઈ નહીં હોય, હાથ પર ભાગી નાખીશ ભાઈ, કહેવા ના આવતા.
હવે તારાથી ભૂંડું છે, તું તો ભૂંડ જેવો છે, શું ભૂંડ ભૂંડ કરી ગયો છે.
તાણે મારા માટે કોઈ કપાન બપા નહીં વાયા.
ઝકડવું હોય ને ઝકડવું તો પેલો અવાડો રહ્યો ને એ અવાડામાં જઈને તમે ત્યાં કુદમ કૂદ ધો. હે કોઈ કા ઝઘડો કોકને ઊંઘ બગાડો તાર વાત કરો તે
હવે જાને સોનું મોનું ઊંઘી જા, સોનું મોનું બે ગોદરે ઓઢીને તું એ આખો દારો હોય એક તો આવી ગયું હવે
તો ઊંઘવા દેતા નહીં પૈસું ઊંઘે.
એ કચરો તમારા બાજુ લઈ જાઓ, હજી કહું છું.
અલા નાશ ને આમ કચરો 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 આમ ઝઘડો કરો તાણે.
હવે સીધી રીતે રહેજો હો મનોજી, ભાઈ મારાથી ભૂંડું કોઈ નહીં. તમને આ છેલ્લી છે, પહેલી વોર્નિંગ આલી દીધી હો.
હવે તમે બે સીધા રહેજો, તમને બે એમ કહું છો પણ મુએ પછી બગડ્યો તો મારે હું તો હોય.
મારા ઘર આગળ લગીરે કચરો ના જોઈએ. હું નાખું છું તમારા ઘર આગળ કચરા.
રોજ રોજ શું બખાડા,
પાડોશી થઈને યાર ફટકાર મેલ્યો હે,
રોજ રોજ બખાડા કર કર.
હંપીને રહેવાનું હોય.
હવે જે કોમ જ કરું ઓય થઈને અને પેણ સુધી લોબી લોબી દિવાલ કરી નાખું, પછી તારા કચરો આવે તો મને કહી દીધો, પછી કોઈ બોલે તો એકી લાકડી ભેગું તારું ફોડ ફોડી નાખ્યું. વાત કરી હતી.
આ તે કરી નાખો ને દિવાલ, ગુના બાપનું છે.
હવે મારે જાય મોરું વાપરી લે, મારે ખેતરમાં મજૂર પહોંચી ગયા કપાસ ની હતા, હું તો ખેતરમાં બરોબર છે. હવે કચરો હોજે હોય ના પડ્યો તો વાત કરી હતી. હા તને કહી દઉં છું.
અને જો આ બખાડો કરે બે માં એક ને તો બે બે ના ફોટો ફોડી નાખીશ, એટલું યાદ રાખજો.
તાણે
એટલે આ ભગાભાઈ તમે જો વિચારી બોલો, પુના ભોડા ફોડાની વાત કરો.
તો પછી તા ઊંઘવાની રહેતા રોજ રોજ શું કજિયા કર કર કરો યાર?
પણ તમે તમારા ઘેર જાઓ કે હોય હું કે પંચાયત કરવા આવ્યા છો?
તો તમે આવું કા બખાડો કરો શેઠે જો કે
ઓ
તાણે
ઝઘડવા વાત કરો હતી.
ઓ
અમે બે જણા ઝઘડે વચમાં તમારે શું લેવા દેવા હે?
પણ તમે ઊંઘવાની દેતા કોક ને
અત્યારે તમારા ઘરે તમારા ઘરનું પંચાયત કરો, જાઓ તમારા ઘેર જતા રહો,
તો તમે બખાડો કરો પછી ઊંઘ આવે.
જાઓ હેડો.
ઓહો, આ જો કે મારો ઓળખ્યો હેડતી ગાડી બેહી જાય વગર ટિકિટે. એટલે તને અમે કંકુતી આ લીધી તે તું હોય ધોળ્યો આવ્યો મને કેવા વાત કરી હતી.
પણ ઝઘડવું હોય તો શેઠે જઈને ઝઘડો.
હેડ હેડ વાથી ભગા ભંગાર ગયા સોનું મોનું ભંગાર વેચી ખા.
તાણે
એ ભગો ભંગાર કેને કે તું? હે ભગો ભંગાર કેને કે? ભગો ભંગાર કેને કે તું? હે
મારો તમ મારો એને મારો ખબર પડે.
તું બાપા રે
તાણે આપણે તો વચમાં પડવું જ નહીં છોડાવા, ભલે મારતા બરાબર છે, ભલે ઝઘડતા,
ભલે બોકડાની હરિયો ભલે બોકડાની બોકડાની હરિયો
મને મારે મને મારે
પડવું જ નહીં વચમાં.
તૂટી જાય, તારી રૂપિયાનો નવો બોકડો લાવી દઈશ, પણ મારે મોડું થાય ને એટલે હવે તને જતો કરું હું, નગર તો લાવ.
બોલ. હમણાં એક સાપે હમણાં રાણે
અલ્યા એ હવે લડતો નહીં, શાંતિ રાખો ભગાભાઈ. તમે જતા રહો મનુજી, તમારે જો જવાનું તો જતા રહો, જાઓ ખેતરમાં જવાનું હોય તો હવે મોડું નહીં થતું.
ઉપરથી પા ઉપરથી પા મન મારે જો કે
તાણે આ તો એક નંબરનો કજિયારો છે, કોના તો સક્કા ના લેવાય, ભમરાડો થતો.
અમને અમને હોજ આવું એટલે તારી વાત હવે મને શેતનમાં જવા દે, પછી તારી ખબર લઉં હું. જો
જા જા હેડ, તારા જેવા કેટલા જોયા હોય.
હવે ઝઘડતા ના હો.
હા ભગાભાઈ તમે જતા રહો. તાણે મારા આવું છે પેટી ગયા રોજ કચરા એક વારી વારીનો એક ઢગલા કરવાના, હવે વાળા તો ખબર પડે હેડે હોય.
જો ચકડ ચકડ કોકના હખે ના ઊંઘવાય ના દી. તાણે અમાર રોમાજીને કેવું પડશે કે રોમાજી આ બેન સમજાવો નક મજા નહીં આવજો. હું તો હોય ને પછી મારીશ. હું એ કંટાળે હવે જબરજસ્ત. તાણે રોજ રોજ હોય ઝઘડો કરવાનો હોય, એક દાડો હોય બે દાડા હોય, રોજ રોજ ઝઘડો. રોમાજીને ક્યાં દેવું?
ઓમ નમઃ શિવાય, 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 ઓમ ઓમ નમઃ શિવાય, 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 ઓમ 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 નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
શિવ શંભો શિવ શંભો શિવ શંભો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
લે રોમાજી, અમા અમા
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
દર્શન કરવા આવ્યા?
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
દર્શન કરવા આવ્યા?
હવે
આ પેલા ગોમમાં તમને કોઈ ખબર છે?
શું
પેલા ગોમમાં બે આખલા ગોળ ઝકડી રહ્યા પેલા બી
કોણ?
પેલા લાલભાઈ મનુજી.
એટલે ભાઈ એ તો ભોડાપુર હું આ શ્રાવણ મહિનામાં છે ને મહાદેવનું મંદિર મારા આખો મહિનો શ્રાવણ મહિનામાં પૂજા પ્રાર્થનામાં મારો કેમ થાય, બરાબર છે. બહારની ભોગધર કશું હું રાખતો જ નહીં.
હાલ હું અહીંયા થઈને આગળ જેવા ઝઘડી રહ્યા બે આખલા ઝઘડતા હોય એમ.
એ ઝઘડતા છે. આપણે આ શ્રાવણ મહિનો પૂરો થઈ છે ને પછી એ જોઈ જવા છે. હાલ એ જે લડવું એ લડવા દો, જે પોકવું એ પોકવા દો.
કોક ઠપકો આલે એમ કે આખો દાડો શું ઝઘડ ઝઘડ કરો છો?
આ તો શ્રાવણ મહિનો પૂરો થઈ જાય ને આ ભગવાનનો પવિત્ર માસ, પછી હું આવીને બધું એમ મનાઈ દઈશ.
હોય આ રોજ રોજ તાણ હું ઝઘડા કરવાના હોય?
એ તો હું મનાઈ દઈશ બધા.
સારું તાણ કહેજો. સારું કે લે તો હવે તાણ આખો દાડો તાણ થોડું ઝઘડવાનું હોય, ગામમાં કજિયા કરવાના હોય, રોજે રોજ ઝઘડ ઝઘડ ને ઝઘડ ઝઘડ તાણે.
આ ગમન સાફ કરી નાખી મેં, બરોબર. પણ આ આ બધી વરસાદનો આ બધો આ ચાર છે ને બધી પલળી ગઈ છે, એટલે આને ભેગી કરવી પડશે. બધી ભેગી કરી નાખું અને ચોખ્ખું કરી નાખું. હવે ગાયોને બધું મચ્છર કરડે નહીં, ચોખ્ખું હોય ને તો ગાયો માટે ચોખ્ખું સારું. એટલું આપણે ગાયોની સેવા જ કરવાની છે. જેટલી સેવા કરો ને એટલું આપણને સારું.
જતીલાલ
હા ભગાભાઈ, તો હડફડ હડફડ હેડે તમે આમ
આ ગામમાં હતા તો
ગામમાં જતા ને રોમાજી જોડે જતા હતા?
રોમાજી જોડે ગયો તો. ઓવે આ પેલા ગામમાં નહીં પેલા બે જણા પેલા લાલભાઈ મનુજી યાર રાતે દસ અગિયાર વાગે ઝઘડા કરે જબરજસ્ત, ઊંઘવા નહીં દેતા.
ઓવે ઓવે રો આ રોમાજી, અલા
લાલભાઈ મનુજી.
લાલભાઈ મનુજી,
હા તો રોમાજી કહેજો તો કોઈ એને સમજાવો થોડું, ઝઘડી ના. હવે રાતે આપણે મસ્ત ઊંઘાઈ ગયું હોય પછી કોઈક ઝઘડે આપણને જે રીસ ચડે.
આ તો આપણે ઊંઘવાય ના જાય યાર.
દાડે ઝઘડી ને રાતે ઝઘડી,
એ તો ચાલતું હશે. આપણી ઊંઘ આપણે કંટા ધંધા પાણી જઈને આવ્યા હોય, કંટાળીને આવ્યા હોય અને આવી રીતે ઝઘડ ઝઘડ કરતા હોય તો આપણી ઊંઘ બગાડે.
તાણે ખરા બપોરે ઝઘડી હુઈ જો પછી કો.
આ બધું ના ચાલે આપણે પાડોશમાં તો.
એટલે હું રોમાજીને કહેજો તો કોઈ બે જણા સમજાવું ઝઘડી ના ખોટા એમ.
એટલે કઈ રહ્યા રોમાજી તમે?
કઈ ના આવ્યો.
એટલે બે જણાને સમજાવવા જશે રોમાજી એમ ને?
ઓવે મેં એમ કીધું કોઈ સમજાવો, ઝઘડી ના ખોટા એમ. હવે એ લીધા આપણે એવું ના બગડે.
એટલે બોગસ માણસ છે એ તો યાર બે બે.
સાચી વાત છે, તાન રોજ રોજ ઝઘડવાનું હોય.
તને આવી રીતે આપણે પાડોશમાં રહેવાનું હોય અને આવી રીતે ઝઘડવાનું હોય, પાડોશીને હેરાન કરવાના હોય,
હા, તાણે એમને એક બે દાડા ધોય પછી રોજ રોજ થોડું હોય.
તાણે આવાના કારણે આપણે મકાન વેચીને જતું રહેવું પડે પછી બીજે ચોક.
તાણે.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.